છેલ્લા ઘણા સમયથી દુર્ઘટના પર દુર્ઘટના સર્જાઈ રહી છે, ત્યારે તમામ લોકોના જીવ તાળવે ચોંટી ગયા છે. ત્યારે હાલ અફઘાનિસ્તાનમાંથી દુઃખદ ખબર આવી રહી છે. અફઘાનિસ્તાનમાં શનિવારની બપોરે આવેલા ત્રણમાંથી છ પોઈન્ટ ત્રણની તીવ્રતાવાળા એક ભૂકંપમાં ભોગ બનતા બે હજારથી વધુ લોકોના મોત થઈ ચૂક્યા છે. ભયાનક ભૂકંપની અસર એ હદે ખતરનાક હતી કે લગભગ છ ગામ આખે આખા નષ્ટ થઈ ચૂક્યા છે. સેંકડો નાગરિક કાટમાળ નીચે દબાઈ ગયા હોવાથી હજુ મરણાંક વધવાની ભીતિ છે. અફઘાન માહિતી મંત્રાલયના પ્રવક્તા અબ્દુલ વાહિદ રેયાને કાટમાળમાં ફસાયેલા લોકોની મદદ કરી સલામત ઉગારવાની અપીલ કરતા કહ્યું હતું કે હેરાતમાં મોતનો આંકડો બહાર આવ્યો છે તેના કરતાં ઘણો વધુ હોઈ શકે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.